ધર્મેશભાઈ નાનજીભાઈ ઠુમર, ગામ ડોડિયાળા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. તેની વાડીએ મરસી વાવેલી છે. Aryaman ગૌશાળાનો ખાતર ઉપયોગ કરેલ છે પાયામાંથી. જો આ મરસી 4 રાઉન્ડ માર્યા છે ખાતરના, Aryaman ગૌશાળાના અળસિયા ખાતર. તે આ બિયારણ ચાનિયા નામ છે બિયારણનું. ચાનિયા નામ છે. હલો, જો ખાતર વિનાનો સા છે, ખાતર આમાં ઉપયોગ કર્યો નથી, અળસિયા નાખ્યું નથી. જો આ મરસી અને આ મરસીમાં કેટલો ફેર છે. જો 4 રાઉન્ડ માર્યા છે Aryaman ગૌશાળા, તે ઉપયોગ કરેલો છે. ચાનિયા નામ છે મરસી. જો આ મરસી આવડી આવડી છે હજી, આને નાને આવડો ડિફરન્સ છે. જુઓ ખાતરનો ગરમાવો કેટલો ફેર પડે છે. આમાં હજી ઉપયોગ કર્યો જ નથી ખાતરનો, આમાં ઉપયોગ કર્યો છે, એટલો ફેર બતાવે છે.